પ્રકરણ ૪ વેડાભૂત. ધીમી ચાલે ચાલતો વિચારમગ્ન કાનજી વાડીએ પહોંચ્યો. બળદની પીઠે હાથ ફેરવી ઓટલે બેઠો. પણ આજે કાનજીને મજા ન આવી તો થયું, વડવાળા ખેતર ભાડમાં આંટો દઈ આવું. કોઈ પણ ખેતરમાં આંટો દેવાનું કાનજીને ફરજિયાત ન હતું. એ બધું નાનજી અને ભાગ્યા સંભાળતા હતા. નાનજી દરરોજ સવારમાં આ વાડીએ આંટો દઈ ધાઘરાવાળી વાડીએ જતો. એ રીતે કાનજીને આંટો દેવા આવવાની જરૂર જ ન હતી. છતાં આજે એને એના મનને કામોઢું બનાવવા, નાનજીના રાતવાળા આક્ષેપોને લઈ મનમાં ઉદ્ભવેલા વિષાદને ભૂલવા મનને ક્યાંક જૂતાડવું હતું. એ બધું ભૂલવા કાનજીએ સતત પ્રયત્ન કર્યા, પણ કેમેય કરી એનું મન એ બધું ભૂલી શકતું ન હતું. ચૈત્ર મહિનાની સખત ગરમી હતી. બારે માસ વાતો પવન પણ હમણાં પડી ગયો હતો. હળથી ખેડીને તૈયાર કરેલું ભાડવાળું ખેતર માણસો વગર સૂનું લાગતું હતું. આજુબાજુના બધા ખેતરવાળાએ વહેલી સવારના ઠંડા પહોરથી હળથી ખેડવાનું ચાલુ કર્યું હતું. વધુ વહેલું ખેડવાનું ચાલુ કરનારનું શિરામણ આવી જતાં બળદને પોરો દઈ પોતે સિરાવતા હતા તો કોઈ શિરામણ આવવાની રાહ જોતા હતા. ગંગામાની વાડી કાનજીના વખતથી ગામના સૌથી પહેલાં ખેડાઈ જતી. સૌથી પહેલું કોરવાણ થતું ને સૌથી પહેલાં વવાઈ જતી. કોરવણને હજી વાર હતી, પણ વાંતર નાખી ક્યારા, બના, નીક, પાટડી, પાળિયા વગેરે બધા તૈયાર કરી મૂક્યા હતા. છેલ્લા 2 વર્ષથી કપાસની પેદાશ અને ભાવ સારા હતા તોય ગંગાની ઈચ્છા મુજબ ભાડમાં બાજરો અને મગ વવાતા હતા અને બાકી બધા ખેતરોમાં બંને ભાઈએ ચર્ચા કરી વોણ વાવવાનું નક્કી કર્યું હતું. નવું ખેતર વટાવી એ જૂના ખેતરમાં ગયો. ત્યાં ભાડના ચગા પર બેસી બે કબૂતર ચાંચમાં ચાંચ નાખી તાલબંધ પ્રેમથી મસ્તીમાં ઝૂમતા હતા. તેના પર કાનજીની નજર ગઈ. એ થોડીવાર એને જોતો રહ્યો. ઘણા દિવસ પછી આજે કાનજીને ભાડ બોલાવતી હોય એવું લાગ્યું. એ ભાડ બાજુ ગયો. ભાડની સામે પૂર્વે જૂના પૈયાની બાજુમાં ઝાડ નીચે જૂના ઓટલે બેઠો. કાનજી સાવ નાનો હતો ત્યારથી વર્ષો સુધી આ ઓટલો પર બેસીને અનેક વાર રાબ રોટલા ખાધા હતા. આ પૈયામાં દાદાબાપા અને બાપુજીને કોસ હાંકતા પણ જોયા હતા. નાનો હતો ત્યારે ક્યારેક ક્યારેક કોસ ચલાવવા પોતે હઠ કરતો ત્યારે દાદાબાપા પોતાની બાંહ પકડીને કોસના દોરડે બેસાડતા એવું થોડું થોડું યાદ આવ્યું. પછી થોડો મોટો થતાં જાતે કોસ ચલાવવાની ઈચ્છા કરતો, પણ તેના બાપુજી તેને કોસ ચલાવવાની ના પાડતા અને ભણવામાં ધ્યાન દેવાની વાત કરતા. પોતાની બારેક વર્ષની ઉંમરે બાપુજી કેરા બળદિયાથી જૂનું રસ્ટન એન્જિન લાવ્યા હતા. ત્યાંથી એક કારીગર એન્જિન ગોઠવવા પણ આવ્યો હતો તે પણ કાનજીને બરાબર યાદ હતું. તે દિવસે પોતે ભણવા જવાનું ટાળી જિજ્ઞાસાથી ઉપર ઊભો રહી બધી જ ગોઠવણી જોઈ હતી.
જુઓને કેવું થયું! 2 વર્ષમાં એ એન્જિન ચલાવવાની બધી જ જવાબદારી પોતાના પર આવી પડી. એન્જિન ચાલુ કર્યું તે દિવસે પહેલો વહેલો 3 ઈંચના પાઇપનો પૂરા દબાણથી આવતો પાણીનો ધધૂડો જોયો ત્યારે પોતે અને બધા ભાઈ-બહેનો તાળીઓ પાડતા કેટલા કૂદ્યા હતા. તે સમયે ઉમંગમાં 2-3 દિવસ કોઈ ભણવા જ નહોતું ગયું. કૂવામાં 2 કોસનું પાણી પૂરતું હતું, પણ એન્જિન લગાવતાં પાણી ઓછું પડ્યું અને કૂવો ઊંડો કરવો પડ્યો હતો. એકાંતરે વર્ષે દુષ્કાળ પડ્યા તો પાંચેક વર્ષમાં 2-3 વાર કૂવો ઊંડો કરતાં પાણી ફરી ગયું. સાવ મોળું થઈ જતાં જોગેસરના રસ્તા બાજુ નવા કાંકરિયા ખેતરના આથમણા શેઢા પર નવો કૂવો બનાવ્યો. પશ્ચિમ બાજુ ડુંગર નજીક હોવાથી ત્યાં પાણી મીઠું અને વધારે હતું. હા, પાણી થોડું ઊંડું મળ્યું, પણ પાણી ખપે એટલું મળ્યું. પછીથી વર્ષો જતાં દાદાબાપાએ ખોદેલો આ કૂવો ભાડ રૂપે માવતરોની યાદ બની ગયો. સમય જતાં એની ભડમાં પીલુડી અને પીપળો ઊગી નીકળ્યા હતા. એ કૂવો કાનજીના સુખ-દુ:ખનો સાથી હતો. કાનજીને એ કૂવો ભાડ થઈ જવા છતાં બહુ વહાલો હતો. તેથી તો કેટલાયે સગાં-વહાલાં અને મિત્રોની સલાહ છતાં એને દાટ્યો ન હતો. નહીં તો કેટલીય વાડીના માલિકોએ આ રીતના અવાવરું કૂવાને દાટી વાવવાલાયક જમીન બનાવી હતી. કાનજીને આજે પણ ભાડ સાથે લાગણીના તંતુ તૂટતા ન હતા. કાનજીને માત્ર ભાડ વહાલી ન હતી, તેનું પૈયું, ગજણસરની છીપરોથી બનાવેલું કૂવાનું થાળું, અવાડો, કુંડી ઉપરાંત એન્જિન લગાવ્યા પછી સિમેન્ટથી બનાવેલ છાતી સમાણી ટાંકી, આ બધું કાનજીને આજે પણ બહુ વહાલું લાગતું હતું. તેથી તો હજી સુધી કૂવાનું ભડ, એના બે ચગા, ચગા ઉપરની લાકડાની માટ અને તેના ટેકે મૂકેલા લાકડાના બે પલાણિયાં આજે પણ એમને એમ રહેવા દીધા હતા. હા, કોશ ખેંચવાનું લાકડાનું પૈડું અને નીચેનો ઘરઘડો ઉતારી પંખો અને પાઇપલાઇન નાખવા કાઢવા નવા કૂએ લઈ ગયા હતા. દાદાબાપાએ ખોદાવેલ આ કૂવા પ્રત્યે કાનજીને બહુ ભાવ અને વહાલ હતું. એના બાપુજીની જેમ કાનજી પણ આ કૂવાને પરિવારનો અન્નદાતા અને ઉદ્ધારક માનતો. તેથી આજે પણ દર વર્ષે દિવાળી પછી વર્ષની શરૂઆતનું ઘઉંને પહેલું પાણી આપતી વખતે જળદેવની પૂજા અહીં જ, આ કૂવાના ભડના ટેકે પાણીની ટાંકીની પાળ ઉપર. દાદાબાપાએ પૂજા કરીને બેસાડેલ જળદેવનું પ્રતીક પથ્થરની ખાંભી પર સિંદૂરથી ત્રિશૂળ આંકી શક્તિના પ્રતીક ત્રિશૂળની આકૃતિ દર વર્ષે તાજી કરી તેની પૂજા કરતો.
અને તેને ઘઉંની ઘૂઘરી ચડાવ્યા બાદ પ્રસાદીરૂપ સૌ ખાતા. ઓટલા પાસે પહોંચતાં કાનજીની નજર દૂર દેખાતા જળદેવના પાળિયા રૂપી ઊભેલી નાની છીપર પર પડતાં એનાથી મનોમન પ્રણામ થઈ ગયા. કાનજીને રાત્રે ઊંઘ નહોતી આવી તેથી કે રાત્રે બનેલ બનાવની અસરમાં કાનજી થોડો નર્વસ દેખાતો હતો. એના મોં ઉપર શારીરિક અને માનસિક થાક વર્તાતો હતો. એનું થોડું થોડું માથું પણ દુખતું હતું. વિચારમગ્ન કાનજી લાંબો નિ:શ્વાસ નાખી ઓટલા પર બેઠો. ભાડના ભડમાં ઉપરના ભાગે ઝાડ ઊગી આવી હતી. માડ ઉપરથી આગળના ભાગે આવી ઝાડની ડાળીઓ વેલાની જેમ ભાડમાં અધોગામી લટકતી હતી. સુગરીઓએ એમાં માળા બનાવ્યા હતા. કેટલાક માળા જૂના હતા તો કેટલીક સુગરીઓ નવા માળા બનાવતી હતી. કાનજી ભાડ સામે જોતો હતો. એની નજર નવા માળા બનાવતી સુગરીઓ પર ઠરી. માળો બનાવતી કોઈ સુગરીએ અડધો માળો બનાવ્યો હતો તો કોઈએ પોણો તો કોઈએ માળો પૂરો થવાની અણી પર હતો. ત્યાં કાનજીની નજર માળા વગરની ડાળીમાં અવળી સવળી લટકતી અને ન સમજાય એ રીતે કંઈક પ્રયત્ન કરતી એક સુગરી પર પડી. વિચારમગ્ન કાનજી ધારી ધારીને જોતો રહ્યો. થોડીવારે કાનજીને સમજાયું, એ સુગરી માળો બાંધવાની શરૂઆત કરવા ડાળીમાં દર્ભના તાતણા જેવા લાંબા પાનથી માળાના પાયાની મૂળ ગાંઠ, પ્રથમ ગાંઠ બાંધવા પ્રયત્ન કરતી હતી. એ નવા માળાની શરૂઆત કરવાના કામે લાગી હતી. એ સુગરી ઊંધી લટકી ચાંચમાં દર્ભ જેવા ઘાસનું લીલું લાંબુ તણખલું લઈ લટકતી ડાળીમાં માળો લટકાવવા મૂળ પાયાની ગાંઠ બાંધવા પ્રયત્ન કરતી હતી. એ સુગરી એક આંટી મારી જેવી બીજી આંટી મારવા જાય તે વખતે પગથી પકડેલ તણખલું પગમાંથી છટકી જતું હતું ને આંટી ખૂલી જવાથી ગાંઠ બંધાતી ન હતી. છતાં તે ડાળીમાં પગથી અવળી લટકતી રહી થાક્યા વગર ગાંઠ બાંધવા ફરી ફરી પ્રયત્ન કરતી હતી, પણ કેમેય કરી આંટી અને ગાંઠ બંધાતી ન હતી. કાનજી સુગરીના પ્રયત્નોને એકધ્યાને જોતો રહ્યો. સુગરી નિરાશ થયા વગર પૂરા ખંત અને તાકાતથી પ્રયત્ન કર્યા કરતી હતી. કાનજીના દિલમાં સુગરીના નિષ્ફળ જતા પ્રયત્ન પર કરુણા પ્રગટી. થયું, લાવને બિચારીને મદદ કરું. પણ તરત એને વિચાર આવ્યો, એમ કરવા જતાં એ બિચારી બીકમાં ઊડી જાય અને માળાના સ્થળ બાબતે વિચાર બદલી પરિચિત સુગરીઓના ફળિયા જેવી આ ઝાડની ડાળીમાં માળો બનાવવાની યોજના પડતી મૂકે તો એને પરિવારથી જુદા પાડવાનું પાપ લાગે.
સુગરીના સતત નિષ્ફળ જતા પ્રયત્ન જોઈ કાનજીના મનમાં ચચરાટી થઈ. બાજુમાં કેટલા માળા અર્ધ બનેલા તો કેટલાક માળા પૂરા બની જવાને આરે આવેલા હતા. કાનજીની નજર સામે એ બધી જ સુગરીઓ માળા બાંધવામાં, ગૂંથવામાં મશગુલ હતી, પણ કાનજીનું તેની બાજુ ધ્યાન ન ગયું. કાનજી તો માત્ર પેલો નવા માળાની મૂળ ગાંઠ બાંધવા મથતી સુગરીને જ જોતો રહ્યો. અનેક પ્રયત્નોને અંતે મહામહેનતે એ સુગરી છેવટે ગાંઠ બાંધવામાં સફળ થઈ અને કાનજીએ હાશ અનુભવી. પછી તો તરત બીજા તણખલા લાવી માળો ગૂંથવાનું કામ આગળ વધ્યું. હવે એ એક એક તણખલું લાવી માળો ગૂંથ્યું જતી હતી. માળો બાંધવામાં ડાળીમાં ગાંઠ મારતી એ સુગરીમાં કાનજીને પોતાની જાત દેખાઈ, પોતે દેખાયો, એની મા ગંગા સાથે રાધા પણ દેખાઈ. 30એક વર્ષ પહેલાં જ્યારે એના બાપુજીનું મરણ થયું તે વખતે એના દાદા જીવતા હતા, પણ એની યુવાવસ્થામાં એક કૂવો ગાળવાના કામમાં થયેલા અકસ્માતમાં એના બે પગ ભાંગી ગયેલા હતા. તેથી એ ભારે કામ કરી શકતા નહીં, એટલે કુટુંબનો આધાર એટલા કાનજી પર હતો. ત્યારથી પરિવારનું ભરણપોષણ કરવા નાની ઉંમરથી જ મહેનત કરતો પોતે કાનજી દેખાયો. એવો જ પ્રયત્ન, એટલી જ મહેનત, એવો જ સંઘર્ષ. તે વખતે પોતે પણ વર્ષો સુધી માળાની પહેલી ગાંઠ બાંધવા આ રીતનો જ સંઘર્ષ કર્યો હતો. શરૂઆતની પાયાની પહેલી ગાંઠ બાંધતા સુગરીની જેમ કાનજીને પણ વર્ષો લાગ્યા હતા. પહેલી ગાંઠ કંઈક બંધાય બંધાય ને ગરીબી રૂપી પવનના ઝોલામાં ડાળી હલે ને ગૂંથાયેલા તાંતણા વિખાઈ જાય. છતાં એની માની હિંમત અને આશીર્વાદથી એ ક્યારેય નિરાશ નહોતો થયો. ક્યારેક પોતે થાકતો કે નિરાશ થતો ત્યારે રાધા હિંમત આપતી અને એ બંને થાકતા ત્યારે એની મા ગંગાના હેત, લાગણી અને હૂંફરૂપી આશીર્વાદથી એનામાં નવું જોમ આવી જતું. પણ એણે નિરાશ થઈ ક્યારેય પ્રયત્ન નહોતા છોડ્યા. શરૂઆતના સાતેક વર્ષ એના દાદાનો સહારો હતો, પણ બહેનોના લગ્ન પહેલાં એ પણ ગુજરી જતાં પોતે એકલો પડી ગયો હતો. માળાની પહેલી ગાંઠ બાંધવાની મહેનતમાં ને મહેનતમાં એની જીવવા જેવી જિંદગી એમને એમ ખર્ચાઈ ગઈ હતી. પોતાનાથી નાની ત્રણ બહેનો, નાનો ભાઈ નાનજી, મા અને ઘરડા બીમાર દાદીમાને ગરીબાઈ છતાં ભાવથી રાખતો હતો. કાનજીની 12એક વર્ષની ઉંમર હતી ત્યારે એના બાપુજી દેવું કરીને કોસની જગ્યાએ એન્જિન લાવેલા. એન્જિન તો લાવ્યા પણ એના જીવતા દેવું ભરી શક્યા નહીં. દેવું જલદી ભરાય એના માટે રામજી દર વર્ષે 8-10 મહિના બહાર નોકરી કરવા જતો. એ રીતે આ વર્ષે પણ તે વાપી બાજુ ગામડામાં નોકરીએ લાગ્યો. રામજી કાળજીવાળો હોવાથી એના સગાવહાલા પોતાને ત્યાં એ કામ કરવા આવે એવું ઈચ્છતા હતા.
પણ એ જાણતો હતો સગાવ્હાલા ભવિષ્યમાં ઠેવરો કરી દેવાનો. કોણીએ ગોળ ચટાડી બહુ ઓછા પગારમાં કામ કરાવતા. તેથી એ સગાવ્હાલાથી દૂર જ્યાં વધુ પગાર મળે ત્યાં નોકરી કરતો. એ ક્યારેય કામમાં પાછો ન પડતો. બીજા કારીગર કરતાં કાળજીવાળા રામજીની લાકડાં વહેરવાની ઝડપ સવાઈ દોઢી હતી. સફાઈદાર વહેરણકામ માટે એનો હાથ વખણાતો. છેલ્લા આઠેક વર્ષથી તે વાપીની બાજુમાં જંગલ વિસ્તારના એક ગામડાની સોમિલમાં કામ કરતો. ત્યાં બીજી જગ્યા કરતાં દોઢા જેવો પગાર મળતો. એ કંઈ રામજીનું મોં જોઈને પગાર નહોતા આપતા, પણ સામે એ એટલું કામ કાઢી આપતો. એ સોમિલમાં બારે મહિના મુંબઈના મોટા શેઠિયાઓનું કામ રહેતું. જન્માષ્ટમી પર બે ત્રણ દિવસ એ ઘેર આવતો ત્યારે પાછળ વહેરણકામની બહુ ફરિયાદો આવતી. તેથી સમયસર ધાર્યું કામ કાઢી આપનાર રામજીનો ગમે તેટલો પગાર એના શેઠને પોસાય એમ હતું. ભાદરવા મહિને નોકરી કરવા ગયેલ રામજીને બેસતા શિયાળે જ શરદી થઈ. શરદીમાંથી ઉધરસ થઈ. ભારે કામ, હલકો ખોરાક અને ગામડાને લઈ દવાની આળસ અને બેદરકારી, આવા બધા કારણોથી એને ઘાસણીનું દર્દ લાગુ પડ્યું. ડૉક્ટરે એને દવા સાથે આરામ કરવાની સલાહ આપી. તેથી એ અધૂરી ખેપે વતનમાં ઘેર આવ્યો. ઘેર આવ્યા પછી રામજીએ આરામ તો કર્યો, પણ દવામાં ધ્યાન આપવાના બદલે ઘરના બધા જોતકી અને ભૂવા-જાગરિયાની પાછળ પડી ગયા. તે કહે એટલા દોરા-ધાગા અને ઈલાજ અજમાવતા રહ્યા છતાં ફરક ન પડ્યો. ત્યારે બીજા ભૂવાના ભલામણિયા લાગુ પડતા ને તરત જ એની વિધિ ચાલુ થતી, પણ સરવાળે એમાં જરા પણ સારું ન રહ્યું. તેથી નેત્રાવાળા સિંધિયા ડૉક્ટરની દવા ચાલુ કરી, પણ તેણે કહ્યું, બહુ મોડા પડ્યા છો. દર્દ માહી ગયું છે. કામ અઘરું છે, પણ ભગવાન કરશે તો વાંધો નહીં આવે, પણ દવા લાંબી ચાલશે. દવા ચાલુ કરી પણ સિંધિયો ડૉક્ટર સફળ ન થયો. વહેવાર ચલાવવા ગંગા, કાનજી અને રાધા બહુ મહેનત કરતા હતા અને પેદાશ પણ સારી થતી હતી, છતાં કંઈ બચત ન થઈ શકી. ઉપરાઉપરી ત્રણ બહેનોને પરણાવી. એના બોલામણાં જિયારાના પ્રસંગો કાઢ્યા. નાનજીને કોલેજ કરાવવા ભુજ બોર્ડિંગ મૂક્યો. તેનો ખર્ચ. ત્રણ ફઈઓના પહોંચ પ્રમાણે મામેરાં કર્યા. પોતે કાયમ ખેંચમાં રહેતો, પણ ફઈઓ, બહેનો અને નાનજીને ક્યારેય ખબર પડવા નહોતી દીધી કે ભાઈનો હાથ કાયમ ખેંચમાં રહે છે. એટલે તો નાનજીની હાઈસ્કૂલ કે કોલેજ દરમ્યાન એક પણ વર્ષ એવું નહોતું ગયું કે નાનજીને પ્રવાસમાં જવા ન મળ્યું હોય. નાનજીને ભુજ કોલેજમાં મૂક્યો તે વર્ષે બે ફઈઓને મામેરાં આપવાના હતા. તેણે નાનજીને પ્રવાસમાં જવાની ના પાડી. નાનજી સમજુ ને ડાહ્યો હતો. તે ઘરની સ્થિતિ જાણતો હતો. તેણે મોટા ભાઈની વાત સ્વીકારી લીધી. પણ કાનજીની પત્નીએ કહ્યું, આપણી ખેંચ ક્યારેય મટવાની નથી.
તેથી કંઈ છોકરાઓના અરમાન નહીં પૂરવાના? આપણે થોડી વધુ મહેનત કરશું, પણ નાનજીભાઈને તમે ના ન પાડો. એ ન જાય તો એના હરતિયામાં એનું ખરાબ ન લાગે? અને નાનજીને પ્રવાસમાં મોકલ્યો હતો. વહેવાર સાચવવા પતિ-પત્ની રાત-દિવસ મહેનત કરતા હતા. સગાંવહાલાને ત્યાં મહત્ત્વના પ્રસંગોએ ગયા અને કોઈ પ્રસંગે કામનો વેત જોઈ નભાવી લેવા વિનંતી કરી ન પણ ગયા. આ રીતે કાનજીએ ખૂબ મહેનત કરી અને સાથે સાથે એવી જ કરકસરથી જીવ્યા. ત્યારે તો આ બધા જ નવડા મળતા હતા.